બંધિયાના જાડેજા જેસાજી. ભગવાન સ્વામિનારાયણ સંવત અઢારસો સાહીઠમાં ગઢડા પધાર્યા. પછી કાઠીઓ, પાર્ષદો વગેરે શ્રીહરિની સેવામાં રહેતા. તે વખતે બંધિયાના જાડેજા દરબાર જેસાજી પણ શ્રીહરિની અખંડ સેવામાં આવી ગયા હતા. તેઓ બંધિયાના મુળુભા બાપુના નાના ભાઈ થાય. રામાનંદ સ્વામીના સમયથી આ જાડેજા પરિવારમાં દ્રઢ સત્સંગ થયો હતો. સમગ્ર પરિવાર ગુરુ રામાનંદ સ્વામીમાં ભગવાનનો ભાવ લાવી તેમની સેવા કરતો. એ જ રીતે ગુરુધામમાં ગયા પછી જેસાજીએ શ્રીહરિની અંગત સેવા સંભાળી હતી. તેમની સેવાથી શ્રીહરિ તેમના ઉપર ખૂબ પ્રસન્ન થઈ ગયા હતા. જેસાજીના લગ્ન ભગવદાનંદ સ્વામીના પૂર્વાશ્રમના બહેન ફૂલીબા સાથે થયા હતા. તેમણે પણ સાંખ્ય ધર્મ ગ્રહણ કર્યો હતો અને ગઢડામાં શ્રીહરિની સેવામાં આવી ગયા હતા. શ્રીહરિની અંતરની પ્રસન્નતાથી અન્યના અંતરમાં સહજ રીતે પ્રવેશ કરી શકવાનું જેસાજીને ઐશ્વર્ય પ્રાપ્ત થયું હતું. એથી સો બસો કોસ દૂર દૂરના મનુષ્યો વગેરેના અંતરની વાતો જેસાજી અહીં રહ્યા થકાં જાણી શકતા હતા. એવું સામર્થ્ય શ્રીહરિએ તેમને આપ્યું હતું. જેસાજી હંમેશા શ્રીહરિની બાજુમાં જ અગર શ્રીહરિની પાછળ ઊભા હોય. શ્રીહરિ જે મંડળના વખાણ કરે એટલે તેઓ તરત જ તે ભક્તોના અંતરમાં પ્રવેશ કરે અને જુએ તો કોઈને કામના, કોઈને ક્રોધના, લોભના એમ અનેક પ્રકારના શુભ અને અશુભ સંકલ્પો થતા હોય. તેથી તે અંતરમાં વિચાર કરે કે મહારાજ તો આ બધા હરિભક્તોના ખોટા વખાણ કરે છે. બધાના અંતર રજોગુણ, તમોગુણના વેગથી મલિન થયેલા છે. શ્રીહરિ તેમની આ રીત જાણતા હતા, તેથી ઘણીવાર કહેતા પણ ખરા, દરબાર, આ બધા અમારે સંબંધે શુદ્ધ જ છે. તેમના અંતરનું જોવાથી તો ઉલટા તમે ભ્રષ્ટ થઈ જશો. પરંતુ તેમને પોતાના ઐશ્વર્યની ખુમારી હતી. પોતે શ્રીહરિની સેવા કરીને શ્રીહરિને રાજી કરી લીધા હતા એવો અહંકાર હતો. તેથી તેઓ શ્રીહરિના કહેવા ઉપર બહુ ધ્યાન આપતા નહીં. આમ હરિભક્તોના દોષો જોવાથી ધીરે ધીરે જેસાજીનું અંતઃકરણ મલિન થઈ ગયું અને તેમના અંતરમાં ગૃહસ્થાશ્રમ કરવાના સંકલ્પો થવા લાગ્યા.
શ્રીહરિની સેવામાંથી તેમનું મન પાછું પડવા માંડ્યું. આમ અભાવ આવવાથી જેસાજીનો જીવ કામાદિક વિષય વાસનાથી આવૃત્ત થઈ ગયો. એકવાર શ્રીહરિ ગઢપુરથી કરિયાણા જતા હતા. શ્રીહરિએ જેસાજીને કહ્યું, ચાલો તમે પણ તૈયાર થાઓ. પરંતુ તેમણે શ્રીહરિને કહ્યું, મહારાજ, મારી ઈચ્છા હવે સાથે આવવાની નથી. શ્રીહરિ સમજી ગયા. તેમણે કહ્યું, ભલે, તમારા અંતરમાં સંસારની વાસના ઉદય થઈ છે તો તમે ઘરે જાઓ. એટલે તેમણે તરત જ કહ્યું, મારા પત્નીને આપ આજ્ઞા કરો તો તે મારી સાથે આવે. શ્રીહરિએ કહ્યું, અમારાથી એવી આજ્ઞા તેમને ન થાય. તમને તો સંસારની વાસના ઉદય થઈ છે એટલે તમે અમારા રોક્યા પણ રોકાવાના નથી, પરંતુ તેને તમારી સાથે અંધારા કૂવામાં શા માટે અમારે નાખવા? શ્રીહરિએ જેસાજીને સંસારમાં જવાની આજ્ઞા કરી. ફૂલીબાને પોતાના પતિ દરબાર જેસાજીના પલટાયેલા વિચારોની ખબર પડી, પરંતુ ફૂલીબા તો કૃતનિશ્ચય હતા. તેમણે નક્કી જ કર્યું હતું કે મારે તો સંસારના ઊંડા કૂવામાં હવે પડવું જ નથી. જેસાજી ફૂલીબા પાસે ગયા. તેમને ઘણું સમજાવ્યા, પણ ફૂલીબાએ ના જ કહી દીધી. જેસાજી શ્રીહરિ પાસે પાછા આવ્યા અને શ્રીહરિને કહ્યું, ફૂલીબા તો ના પાડે છે, પરંતુ હું તેને બળજબરીથી લઈ જઈશ. શ્રીહરિ ફક્ત સાંભળી રહ્યા, કંઈ બોલ્યા નહીં. તે વખતે શ્રીહરિ પાસે કપિલેશ્વરાનંદ ઊભા હતા. તેમણે દરબારની બધી હકીકત જાણી લીધી હતી. તેથી દરબારને તેમણે ઠપકો આપતા કહ્યું, મહારાજે આટલી જ્ઞાનની વાર્તા કરી તે એકે અંતરમાં ઉતરી નહીં? તમારા કરમ ફૂટ્યા છે એટલે આ દિવ્ય સત્સંગ અને મહારાજનો સંબંધ છોડીને તમે સંસારમાં જવા તૈયાર થયા છો. પરંતુ જેસાજી દરબાર ઉપર આ શબ્દોની કાંઈ અસર થઈ નહીં. પોતે ફૂલીબાને લઈ જવા ઘણા ધમપછાડા કર્યા, પણ તે વ્યર્થ નીવડ્યા. તેથી બંધિયા જવા નીકળી ગયા. બંધિયા જઈને તેમણે બીજું લગ્ન કર્યું. તેમને ચાર પુત્રો થયા, પરંતુ અંતરમાં શ્રીહરિથી છૂટા પડ્યાની બળતરા પણ રહી ગઈ. આથી શ્રીહરિ ધામમાં પધાર્યા પછી જેસાજી પાછા સંસારનો ત્યાગ કરીને ગઢપુર સેવામાં આવી ગયા અને તેમનો દેહ પણ ત્યાં જ પડ્યો.
આમ શ્રીહરિની અપાર પ્રસન્નતાને લીધે મહામોટું અલૌકિક સામર્થ્ય જેસાજી પામ્યા હતા. પરંતુ સંતો અને હરિભક્તોના અવગુણ જોયા તેથી પોતાની સાધના લુપ્ત થઈ ગઈ, સઘળું સામર્થ્ય નાશ પામ્યું. તેઓ ઘણીવાર કહેતા કે કોઈ સાધુ હરિભક્તના અવગુણ તો જોવા જ નહીં. જો અવગુણ જોવાની ટેવ પડે તો પોતાનું પવિત્ર અંતઃકરણ પણ મલિન થઈ જાય છે.
આવી વધુ કથા સાંભળવા Shravan Mala ચેનલને સબસ્ક્રાઇબ કરો.